આજ રવિવાર હ, આજ રવિવાર હ, પછી લાગવા જવાનું આજે, બરોબર?
લેબડો લેબડો લે.
સિકોતર માતા મંદિરે, બરોબર?
મંદિર તો આ રહ્યું છે, તમારું મંદિર.
હા, તે આ મોટો લેબડો ને એ જ મંદિર આવી જવાય જો.
આ પાણી બોટલો બોટલો કચરું જ જો કર્યું છે બધાએ.
મંદિર સાગોદ નિવાસ આવે.
અહીં લાગેલું પછી
અહીં આમ લે, અંદર લાગવાનું
પણ અંદર જવું પડે, અહીં લાગવાનું.
હજી લાગ.
હા, એ લોક મારી દે મંદિરમાં કોણ ચોરી કરી હોય?
કોઈ ચોરી ના કરે લે, પણ સારું રાખેલું રાખે તો સારું. બધા દારૂડિયા બારૂડિયા હોઈ ગયા. હવે મારી બધામાં
અગરબત્તી નહીં નાખી હોય તો બધી ઉલવાઈ ગઈ.
હરગાવી અગરબત્તી
તો અગરબત્તી તો હળગાવી પડે.
બોલ, પણ અગરબત્તી જોવા જ દે, પડી હોય નહીં લે અગરબત્તી નહીં.
નહીં એ તો થોડી વાર બે મંદિરમાં.
બે લે બે નથી, હું તો બે આવ્યો.
અને મંદિરનું લાઇટ બિલ આવ્યું કોઈ ભરે જ નહીં.
હા, એ તો ભર દે લે એવું, પણ ભર દે તો મંદિર આપણા ગામનાનું મંદિર હે ને, તો ભાઈ
આખું ત્રણ હજાર રૂપિયા. તો પેલા રેવા
હારું, પેલા લોકો દર્શન કરવા ચપ્પલ લઈને ના.
શું કરે?
લે આ ચંપલ તો દેખાતા જ નહીં.
ચપ્પલ તો હાથ દે બે એમાં એક કઈ નહીં.
આ ચંપલ ચોર હે લાગે, બોલ. મંદિરે લાગે આવા ને મંદિરે ચંપલ ચોરીને લઈ જાય, બોલ લાગે, બોલ.
ચાહે ચપ્પલ ચોર પડ્યો જ છે કાયદેસર. ચપ્પલ નહીં આજુબાજુમાં નહીં દેખાતું.
આ લાગે કોઈને ચંપલ નહીં રહેતા હોય આપણા તો નહીં, પણ કૂતરો ના ઢહેડી જાય, કોઈક માણસ ઢહેડી ગયું હે.
કૂતરા ઢહેડી ગયા છે. પણ કૂતરો ઢહેડી જાય રાતે નહીં ઢહેડી જતો ચપ્પલ.
પણ રાતે ઢહેડી જતા તો દિવસ છે આપડા. આજ રવિવારનો દાડો છે આપણે.
તેડો તો આવો ઉગાડા પગે નવા નવા લાયા હતા ચપ્પલ.
આપણે એ નહીં કેતો હું તને, ખબર મારી વાત. આપણે બીજા મંદિરે જવાનું, કેમનું કરશું? ઉઘાડા જશું અને બાઈક નહીં હેડીને જવાનું હોય.
હવ તે હેડો હેડીને ઉગાડા જતા રહીએ.
હા, દડો ગાહો કરી.
રવિવાર મંદિરે દર્શન બર્શન કરતા હું તો કઈ આવી ગયું લાગે, પાછળ પાછળ જેવું હશે.
પેલો બી દર્શન કરવા ગયો, એના બી ચપ્પલ મારે છે. આવા કે
અરે આ મારો હારો ચપ્પલ નહીં કાઢે તો જ્યાં છો ચોક લઈ જવું મારો હારો. શી ખબર ચપ્પલ બપ્પલ લઈ આવતા નહીં શું શું કરું? જવું હેણો ને હવે શું કરું?
હારું પેલું ભત્રી. એ તું તો ન જતો ચંપલ લેવા.
અલે એક પા બધા એક એક કરીને આવતા હતા તે.
એક એક કરીને આવતા હતા તે. સારું હેઠ લે. હારું, આ તો જબ્બર ચંપલ લાવ્યો જો, આ નવા નવા મૂળા છે.
હું ક્યાં લાવું? તમે લાવો તો તમે ઠાઠિયા લાવો.
બૂટે હારા હાલે.
એટલે આપણે એવું કરવા આવ્યા હતા.
એટલે પગે લાગવા આયા, ખબર નહીં પડતી. અને મને લાગી આવે પણ તમને બેને ખબર નહીં.
ખબર નહીં એટલે તને ખબર નહીં મંદિર.
કપડા ના લીસ, કપડા ના લીસ, હો કરો ના. મસ્જિદ કર કર એટલે એ જ લાગ કાર્ય બુસ્સારા.
ખખડાઈ ગયો, આરો ખખડાઈ ગયો આખો.
સાચી વાત હે. મેઘના એ પગે લાગ. હો, જય માતાજી.
એ તું સબ્જી મારવાની
એટલે તું સાચી વાત તો પગે લાગુ એવી રીતે ખબર પડે.
આવી જ લગાવી દો,
એટલે અગરબત્તી હરગેલી. હોવા.
હલાઈ જશે.
એ ઢોરો.
હા, ચપ્પલો પડે માં. આટલા બધા ચપ્પલો લાવ્યા છે.
લ્યા, કેટલા ચંપલ લાયેલા કરે? અને આવો ભંગાર જેવા ચંપલ ચોઈ લાવ્યો? આવો ભંગાર જેવા ચંપલ ચોઈ લાવ્યો? તને હારા બુદ્ધું નહીં.
તે
લે, ઉપર ના નાખે, ઉપર ના નાખે, ઉપર ના નાખે.
અને ઉપર ના ના હા દે.
આ તો તે જોરદાર કામ કર્યું મારા વાલા.
મારું હોનું.
અરે, આના આના કઈ કહેતો નહીં એટલે નાચવા માંડ્યું.